આ તમારો ભાઈ ગોપાલ ઇટાલીયા હમણાં થોડા વર્ષ પહેલા જમાદાર હતો, પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. એવા એવા મોટા આઠ પાસ ને નવ પાસ ને દસ પાસ ને કદાવર નેતાને સલામું મારતો હતો તમારો ભાઈ.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું હતું કે દિવાળી પહેલાં પહેલાં મંત્રીમંડળ બદલાઈ જવાનું ભાઈ, અને આપણે જોયું પણ ખરી, દિવાળી પહેલાં મંત્રીમંડળ આખું બદલાઈ ગયું ભાઈ. તમે માનો કે ન માનો પણ ગોપાલભાઈ ઇટાલિયાનો સિક્કો ભાઈ સરકારના ચોપડે વાગ્યો. કેમ કે આટલા દી સુધી આપણે જોયું ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયાને લઈને ક્યાંક પત્તું એમનું કપાતું હતું, ક્યાંક પત્તું એમનું નહોતું પણ કપાતું. પણ આ બધાની વચ્ચે સાહેબ હવે જ્યાં જ્યાં ગોપાલભાઈ ઇટાલિયા સિક્કો મારે ત્યાં ત્યાં સાહેબ સોનાનો સિક્કો થઈને નીકળે. કેમ કે કેટલાક સમય પહેલાં ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું હતું કે મિત્રો બે હજાર પચીસમાં દિવાળી પહેલાં પહેલાં મંત્રીમંડળ આખું બદલાઈ જશે. અને આને કહેવાય ભણેલા ગણેલા મિત્રો નેતા. આને એક સાચો ભણેલો ગણેલો નેતા કહેવાય. કેમ? કેમ કે સાહેબ આ ભણેલો છે. હવે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાનો તમને વીડિયો બતાવો ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયાનો તમે આ વીડિયો જોજો. અને ગોપાલભાઈ ઇટાલિયા પોતે જ કહી રહ્યા છે ભાઈ, પોતે જ એમ કહી રહ્યા છે કે હું તો ભણેલો ગણેલો છું ભાઈ, જો કદાચ લોકો વગર ભણેલા હોય એ પણ મંત્રી બની શકતા હોય તો હું તો સાહેબ ગ્રેજ્યુએટ છું, ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલો છું હું તો, અને હું કેમ ન લડી શકું ચૂંટણી? હું એ ચૂંટણી લડીશ, મારી અંદર એ તાકાત છે. અને એટલા માટે સાહેબ વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને ભારે મતથી સાહેબ જીતાડી નાખ્યા. હવે સૌથી પહેલાં તમને વીડિયો બતાવું સાહેબ, ગોપાલભાઈ ઇટાલિયા શું કહેવા માગી રહ્યા છે, તો સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ. અને હા, આ વીડિયો જોયા પછી એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ. મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી, હાલો રાજકારણમાં. અરવિંદ કેજરીવાલજીનો સાથ માગ્યો, એમણે સાથ આપ્યો અને આજે તમારી વચ્ચે વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ઉભા દોસ્તો.